જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુર હે નાથ હે નારાયણ વાય મિત્રો આપણે શ્રી દ્વારકા મહાત્મય નો પહેલો ભાગ કરીએ શ્રી દ્વારકા મહાત્મય ભગવાનના પરમધામ પધાર્યા પછી મહર્ષિઓનું બ્રહ્માજી ની આજ્ઞાથી પ્રહલાદજી પાસે જવું અને પ્રશ્ન કરવો શ્રી પૂછ્યું હે સુતજી અનેક પ્રકારના પાખંડોથી ભરેલા આ ભયંકર કળિયુગમાં અમે ભગવાન મધુસૂદનને કઈ રીતે પ્રાપ્ત કરી શકીશું સૂતજીએ કહ્યું મહર્ષિઓ દશરથ નંદન શ્રી રામચંદ્રજી જ્યારે પરમધામ ચાલ્યા ગયા તેના દીર્ઘકાળ પછી દ્વાપરમાં જ્યારે દુષ્ટ રાજાઓના ભારથી આ પૃથ્વી દુઃખી થવા લાગી તે સમય સાક્ષાત ભગવાન શ્રી વિષ્ણુ દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા તથા પૃથ્વીનો ભાર ઉતારવા માટે વસુદેવજીના કુળમાં અવતરીણ થયા પછી તેઓ નંદીના વ્રજમાં ગયા ત્યાં તેમના દ્વારા પૂતનાનો નાશ થયો તૃણાવર્ત મરાઈ ગયો દહીંથી ભરેલું ગાળું ઊંધું થઈ ગયું કાલિયા નાગના દમન અને પ્રલંબાસુરનું સંહાર થયો ત્યાર પછી શ્રી કૃષ્ણે પોતાના હાથ પર ગોવર્ધન પર્વતને ઉઠાવીને ઇન્દ્રના કોપથી ગોકુલની રક્ષા કરી તેમનો ગાયોના ઈન્દ્રપદ પર અભિષેક થયો અને ઇન્દ્રિયનો અહંકાર દૂર કરવા આવ્યો પછી ભગવાને રાસક્રીડા કરી ત્યાર પછી કેશી દાનવને માર્યો પછી તેઓ અક્રૂરના કહેવાથી મથુરાપુરીમાં ગયા ત્યાં પણ શ્રી કૃષ્ણે કુવલ્યા પિંડ હાથી અને મલરાજ ચારુણની મોતની ઘાટ ઉતાર્યા દેવતીઓના સ્વામી ભોજરાજ કંસને મારી નાખ્યો અગ્રસીનની મથુરાના રાજા બનાવ્યા પણ વધ કર્યો ત્યાર પછી મહાભારત યુદ્ધ આરંભ થઈને સમાપ્ત થઈ ગયું આ પ્રમાણે પૃથ્વીનો મોટા ભાગનો ભાર ઉતરી ગયો ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ યાદવની તીર્થયાત્રા માટે પ્રભાસ ક્ષેત્રમાં લઈ આવ્યા ત્યાં પરસ્પર કલહ પેદા થઈ ગયો અને તે મહાભયંકર કલાગ્નિમાં સમસ્ત યાદવ અંશ બળીને ભસ્મ થઈ ગયો ત્યારે ભગવાન વિષ્ણુ ત્યાં જ અસ્ત્ર શસ્ત્રો ત્યાગ કરીને પીપળાના વૃક્ષના થડના સહારે જમીન પર બેઠા તે દરમિયાન એક વ્યાધે બાણ માર્યું જે તેમના ચરણમાં વાગ્યું આને જ નિમિત્ત બનાવીને ભગવાન શ્રી કૃષ્ણ પરમધામ ચાલ્યા ગયા ત્યાર પછી અર્જુન દ્વારિકામાં આવ્યા અને યાદવોની સ્ત્રીઓને બાળકોને લઈને જ્યારે બહાર નીકળ્યા ત્યારે સમુદ્રે દ્વારિકાપુરીની ડુબાડી દીધી શ્રીહરિના મંદિરનું નિર્માણ કરાવીને વજ્ર ઇન્દ્રપ્રસ્થ ચાલ્યા ગયા આ પ્રમાણે દ્વાપર વ્યતીત થઈ ગયો અને મહાભયાનક આવી પહોંચ્યો ધર્મ થવા લાગ્યો અધર્મ થઈ ગયો વેદવાદનો બહિષ્કાર થવા લાગ્યો વણ અને આશ્રમ ધર્મનું હાસ્ય હાસ થયો તથા ધર્મનું એક જ ચરણ શેષ રહી ગયો જ્યારે આવી સ્થિતિ આવી ત્યારે બધા વનવાસી મહર્ષિ મળીને ચર્ચા વિચારણા કરવા લાગ્યા તે ગર્ગ ગાલવ દેવલ દોમ્ય તથા ઉંદા લક વગેરે અનેક મહર્ષિઓ સામેલ હતા તેઓ આપસમાં આ પ્રમાણે બોલ્યા અહો જુઓ તો ખરા પૃથ્વી પર ચારે બાજુ કળિયુગનું સામ્રાજ્ય થઈ ગયું છે ચારે બાજુ લૂંટારા અને ડાકુઓથી લોકો ભયભીત છે સત્ય અને સરળતા વગેરે સદ્ગુણોનો ત્યાગ કરીને પ્રાય લોકો પાપમાં નિવૃત્ત થઈ રહ્યા છે આવી સ્થિતિમાં આપણને ભગવાન વિષ્ણુની પ્રાપ્તિ કઈ રીતે થશે બૌસાગરમાં પડેલા આપણા લોકોનો ઉદ્ધાર કોણ કરશે ભગવાન પુંડરી કાક્ષ વિના અમે આ કળિયુગમાં કેવી રીતે રહીશું આ પ્રમાણે જ્યારે તે તપસ્વીઓ ચિંતિત અને દુઃખી થઈ રહ્યા હતા તે સમયે મહર્ષિ ઉદાલકે કહ્યું મુનિવરો આપણે તરત જ બ્રહ્મલોકમાં જઈએ અને બ્રહ્માજીને પૂછીએ કે કળિયુગમાં ભગવાન વિષ્ણુ ક્યાં સ્થિત છે કેમ કે કડી કાળમાં ભગવાન વિના કોણ રહેશે તેમની વાત સાંભળીને બધા મહર્ષિઓએ એક જ સ્વરે કહ્યું બહુ સારું બહુ સારું કહીને બ્રહ્માજી પાસે પ્રસ્થાન કર્યું ત્યાં બ્રહ્માજીના દર્શન કરીને તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને આ પ્રમાણે સ્તુતિ કરી હે કમલો ભવ આપની નમસ્કાર છે હે અક્ષય હે અવિનાશી હે આપની નમસ્કાર છે હે સંસારનું સર્જન કરનારા આપની નમસ્કાર છે હે પિતામહ આપની નમસ્કાર છે મુનિઓના પ્રમાણે સ્તવન કરવાથી બ્રહ્માજી બહુ પ્રસન્ન થયા પછી પાગ્ય અર્ઘ્ય દ્વારા તે મુનિવરોનો સત્કાર કર્યો અને પૂછ્યું પુત્રો તમારા આગમનનું શું પ્રયોજન છે તમારા પુત્રો શિષ્યો અને ભાઈ બંધુ કુશળ છે ને ઋષિઓએ કહ્યું ભગવાન આપની કૃપાથી સર્વત્ર કુશળ છે આપ સંપૂર્ણ દેવતાઓના ગુરુ છો આપના દર્શનથી અમનની તપસ્યાનું સંપૂર્ણ ફળ મળી ગયું હવે અમે અમારા આવવાનું કારણ જણાવીએ છીએ સતયુગ વગેરે ત્રણ યુગ વ્યતીત થઈ ગયા હવે ભયંકર કળયુગ આવ્યો છે આ ભગવાન વિષ્ણુ પૃથ્વી પર ક્યાં છે દર્શન કરીને અમે બંધન રહિત થઈને મુક્તિ પ્રાપ્ત કરી શકીએ બ્રહ્માજીએ કહ્યું તમે લોકો પાતળ લોકમાં જાઓ અને ત્યાં દિત્ય શ્રેષ્ઠ પ્રહલાદજીને પૂછો તેમને કળિયુગમાં ભગવાનના રહેવાના સ્થાનની ખબર હશે તેઓ તમને બધું જણાવી દેશે બ્રહ્માજીની વાત સાંભળીને તે તપસ્વી મહાત્માઓએ તેમની પ્રણામ કર્યા અને પ્રહલાદજીની પ્રશંસા કરીને તેઓ દૈત્ય રાજના નગરમાં ગયા તેમને દૂરથી જ આવતા જોઈને રાજા બલિ અને પ્રહલાદજી તેમની સામે ગયા અને પાર્ગ્ય અર્ઘ્ય મધુમરકરની ગાય આપીને તેમનું યથાવત પૂજન કર્યું ત્યાર પછી પ્રસન્ન ચિત્તે હાથ જોડીને કહ્યું મહાભાગ મહાત્માઓ તમારું સ્વાગત છે આજનું પ્રભાત અમારા માટે બહુ ઉત્તમ હતું જેથી તમારા દર્શન થયા જણાવો હું તમારા લોકોની શી સેવા કરી શકું આ પ્રમાણે દૈત્યરાજ પ્રહલાદજી દ્વારા સત્કાર થયા પછી તે ઋષિ બોલ્યા હે ભગવાનના પ્રિય ભક્ત પ્રહલાદજી તમે આ ભવસાગરમાં અમારા રક્ષક થાઓ આ ભયંકર કળિયુગમાં ભગવાન વિષ્ણુ વિના અમે લોકો કઈ રીતે રહી શકીશું આ યુગમાં અધર્મે સનાતન ધર્મ પર વિજય મેળ્યો છે જૂઠે સત્યને તથા શુદ્રોને બ્રાહ્મણોને પરાસ્ત કર્યા છે રાજાનું રૂપ ધારણ કરીને આવેલા મલેચ્છો બ્રાહ્મણોને સતાવી રહ્યા છે વર્ણાશ્રમ ધર્મનો હર્ષ થઈ ગયો છે વેદોક્ત માર્ગ લુપ્ત થઈ ગયો છે આવા સમયમાં ભગવાન વિષ્ણુ ક્યાં છે જ્યાં જ્ઞાન ધ્યાન અને ઇન્દ્રિય નિગ્રહ વિના પણ ભગવાનની પ્રાપ્તિ થાય તે ગુઢ સ્થાનનું ઠેકાણું અમને બતાવો દૈત્યરાજ તમે અમારા સુયદ છો માર્ગદર્શક છો તેથી કૃપા કરીને જણાવો કે ભગવાન વિષ્ણુ ક્યાં બિરાજી રહ્યા છે આ પ્રમાણે તે શ્રેષ્ઠ બ્રાહ્મણોના પૂછવાથી દેતેરાજ પ્રહલાદે તેમને માથું ઝુકાવ્યું અને દેવતાઓ સહિત બ્રહ્માજી અને પરમાત્માને નમસ્કાર કરીને ઉત્તર આપવાનો આરંભ કર્યો જય શ્રી કૃષ્ણ રાધે રાધે મિત્રો આ શ્રી દ્વારકા મહાત્માયનો પહેલો ભાગ આપણે અહીંયા પૂર્ણ કર્યો આગલો ભાગ આગલી વિડિયોમાં કરીશું ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ રાધે રાધે જો આ તમે ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી તમને ಆಗಲ ವಿಡಿಯೋ ಮಾಹಿತಿ ಆ ರೀತಿ ಮಾಡ ಜಯ ಶ್ರೀ ಕೃಷ್ಣ ರಾಧೆ ರಾಧೆ